આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે પાણી જ પાણી પ્રવૃત્તિ કરવાની છે. ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, શાબાશ. તો પાણી જ પાણી. તો અત્યારે ચોમાસું છે તો આપણને બધી પાણી જ પાણી દેખાય છે ને? નદીમાં પાણી, તળાવમાં પાણી, નહેરમાં પાણી, બરોબર? વરસાદ આવે તો બધે પાણી પાણી હોય છે. હવે આપણે આ પ્રવૃત્તિ કરશું, પછી તમને એક રમત રમાડીશ, કેટલે કેટલે પાણી એ પણ તમને શીખવીશ અને રમત રમાડીને મજા કરશું. તો પહેલાં આપણે અહીંયા એક પ્રવૃત્તિ કરીએ. આ પાણી છે, બરોબર છે? તો પાણીની અંદર કઈ વસ્તુ તરે અને કઈ વસ્તુ ડૂબે એ આપણે જોવાનું છે. તમારે જોઈ અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. અહીંયા હું વસ્તુના નામ બોલું છું તમને. એ વસ્તુ જ્યારે પાણીમાં એક પછી એક તમને ઊભા કરી અને કહું પાણીમાં નાખો તો તરે છે કે ડૂબે છે એ તમારે કહેવાનું છે. તો જેને ઊભા કરું એને એક પછી એક આવવાનું છે. પહેલાં હું તમને આ વસ્તુ બતાવી દઉં. તો જો અહીંયા ચેક રબર, સંચો, સ્ટીલની ફૂટપટ્ટી, ચપ્પુ, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, કાતર, કોડી, પ્લાસ્ટિકની આપણે જે છે એ પીછી, બ્રશ, પછી પ્લાસ્ટિકની ખાલી બોટલ, પ્લાસ્ટિકની ચમચી, પછી બોલ પેન, પછી પેન્સિલ, ચોક, સિક્કો, પૈસાનો સિક્કો અને મીણબત્તી. આટલી વસ્તુ આપણે અહીંયા મૂકેલી છે. હવે તમારે પ્રયોગ કરવાનો છે, એટલે કે પ્રવૃત્તિ કરવાની છે કે પાણીમાં કઈ વસ્તુ તરે છે અને કઈ ડૂબે છે. તો ચાલો પેલા જયભાઈ આવો. ચાલો તમે આમાંથી ગમે એક વસ્તુ તમને ગમે એ લઈ લો અને પાણીમાં નાખો. સરસ. તો પાણીમાં શું તમે આ નાખ્યું?
બોટલ.
પ્લાસ્ટિકની બોટલ. તો તરે છે કે ડૂબે છે?
તરે છે.
તરે છે. સરસ, વેરી ગુડ. તો બધાને કયો, બોટલ શું થાય છે?
તરે છે.
છે. શું થાય છે?
પછી બધાયને હું અહીંયા આપણે ડોલ પાસે બધાયને પછી બોલાવીશ, ત્યારે તમારે બધાએ જોઈ લેવાનું, બરોબર? બધાએ પ્રયોગો કરી લેવાના. અત્યારે હું વ્યક્તિગત એક એકને બોલાવું છું, જેથી તમને ખ્યાલ આવે. ચાલો બેસી જાઓ. ચાલો શ્રદ્ધાબેન ઊભા થાવ. ગમે એક વસ્તુ લઈને પાણીમાં નાખો, તરે છે કે ડૂબે છે ખબર પડે તમને. શું નાખ્યું અંદર? શું આમાં એ શું હતું તમે નાખ્યું? એ એને શું કહેવાય? કોડી કહેવાય. શું કહેવાય?
કોડી.
શું કહેવાય?
કોડી.
જો આ ફરીવાર તમે આ લ્યો, હાથમાં પકડો. શું છે આ?
કોડી.
કોડી. હવે નાખો તો પાણીમાં. શું થયું? તરે છે કે ડૂબી ગઈ?
ડૂબી ગઈ.
ડૂબી ગઈ. તો કયો બધાયને, કોડી શું થાય છે? ડૂબી ગઈ. સરસ, બેસી જાઓ. હાલો, ચાલો કાર્તિકભાઈ આવો. હાલો, વસ્તુનું નામ પેલા મને કહેવાનું છે. લ્યો ને એટલે.
ચમચી.
હા, પ્લાસ્ટિકની ચમચી નાખો તો શું થાય છે?
ડૂબી.
હરખું જોવો તો ડૂબી કહેવાય કે શું કર્યું કહેવાય? આમ હરખી મૂકો તો શું છે? કયો તો.
તરે છે.
હા, શું થાય છે?
તરે.
તરે છે. તો આ બધાને કયો, પ્લાસ્ટિકની ચમચી તરે છે. સરસ. ચાલો આયુષભાઈ આવો, લઈ લ્યો એક વસ્તુ. ચાલો નાખો તો આમાં ડોલમાં. પ્લાસ્ટિકની બોલપેન છે, શું થાય છે?
તરે છે.
તરે છે. શું થાય છે? તરે છે. સરસ, વેરી ગુડ. ચાલો ધવલભાઈ, લઈ લ્યો એક વસ્તુ. શું છે એ કહેવાનું. શું છે એ? સંચો છે. શું સંચો છે ને? હા, શું થયું એ નાખ્યું તો?
ડૂબી.
ડૂબી ગયો. કેમ કે અંદર પ્લાસ્ટિકમાં અંદર લોખંડનું છે ને, અણી કાઢવા માટેનું, એટલે એ ડૂબી ગયો છે. બરોબર, સરસ. હાલો બેસી જાઓ. ચાલો આવી જાઓ રેનીશભાઈ. આ પ્લાસ્ટિકની પીછી છે, નાખો તો આમાં અંદર પાણીમાં. શું થાય છે? તરે છે કે ડૂબે છે?
તરે છે.
તરે છે. કયો, ચાલો આ બધાને શું થાય છે? પીછી પ્લાસ્ટિકની તરે છે. સરસ. ચાલો એના પછી આવી જાઓ. હાલો વંશભાઈ. ચાલો આકાશભાઈ આવી જાઓ. ચાલો પેન્સિલ નાખો તો આમાં. ચાલો આ પેન્સિલ છે લાકડાની, તરે છે કે ડૂબે છે?
તરે છે.
તરે છે. કયો તો શું થાય છે? પેન્સિલ શું થાય છે? તરે છે, લાકડાની છે. હં. ચાલો આ મીણબત્તી છે, નાખો તો આમાં ડોલમાં. શું થાય છે? ચાલો મીણબત્તી શું થાય છે? ઉપર આવી ને, એટલે એને શું કહેવાય? તરે છે. શું થયું? મીણબત્તી તરે છે. સરસ. ચાલો બેસી જાઓ.
ચાલો નિધિબેન, ચાલો, એ સ્ટીલની ફૂટપટ્ટી છે, નાખો તો શું થાય છે? ડૂબી ગઈ. ચાલો, કયો તો બધાને, શું થયું? હા, સ્ટીલ છે એ વજનદાર છે, એ ડોલમાં ડૂબી ગઈ. બેસી જાઓ. ચાલો, ચોક છે, આવો ઉર્વિશા બેન, ચોક નાખો પાણીની અંદર. ચાલો, ચોક છે એ પેલા તરે છે અત્યારે ને હવે શું થયું? હા, ચોકમાં પાણી ગયું એટલે એ ડૂબી ગયું. કયો તો બધાને, ચોક શું થાય છે? ડૂબી જાય છે. શું થાય છે? ડૂબે છે. ચાલો, કાતર. હાલો બેન, માહી બેન, નાખો તો પાણીમાં કાતર, શું થાય છે? નાખી દો તો. હા, શું થયું? ડૂબી ગઈ, ડૂબી ગઈ. બરોબર? કયો બધાને, શું થયું? કાતર છે એ લોખંડ પ્લાસ્ટિકની બનેલી છે, પણ લોખંડ વજનદાર હોય એટલે શું થયું? ડૂબી ગઈ. સરસ. ચાલો, સિક્કો. ચાલો બેન, આવો ભૂમિબેન, સિક્કો નાખો તો, ડોલમાં નાખો તો શું થયું? ચાલો, કયો તો, શું થાય છે? સિક્કો ડૂબી ગયો. શું થયું? ચાલો રાજભાઈ, આવો. આલ્યો, આ ચપ્પુ છે, પ્લાસ્ટિક ને લોખંડ મિક્સ, નાખો તો એટલે ખબર પડે તરે છે કે ડૂબે છે. શું થયું?
ડૂબી ગઈ.
હા, ડૂબી ગયું. ચપ્પુ છે, શું થયું? કયો તો, શું થયું? ડૂબી ગયું. સરસ. ચાલો ભાઈ, આવો. ચાલો સંદીપભાઈ, તમે આવો. ચાલો, આ પ્લાસ્ટિકની ફૂટપટ્ટી છે, નાખો તો અંદર, શું થયું? તરે છે. બરોબર? કયો બધાને, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી તરે છે. ચાલો સંદીપભાઈ, આ લ્યો, આ ચેક રબર લ્યો તો એમાં નાખો તો શું થયું? ડૂબી ગયું. ચેક રબર શું થયું? ડૂબી ગયું. ચાલો, બેસી જાઓ. તો આવી રીતે બધી વસ્તુ વારાફરતી આપણે નાખી તો જેટલી તરતી હતી એ વસ્તુ મેં અહીંયા બહાર મૂકી છે અને જેટલી ડૂબી ગઈ છે એ પાણીમાં છે. તો ચાલો, બધા એ નિરાતે ઊભા થઈને પેલા આ જે પાણીમાં વસ્તુ છે ને એ હું તમને બતાવીશ અને પછી તરતી હતી એ બતાવીશ. ચાલો, બધાય ધીમેથી અહીંયા આવતા રહ્યો ગોળ રાઉન્ડમાં, એકબીજાને દેખાય ને એમ આવવાનું છે. કોઈએ તોફાન નથી કરવાના, અહીંયા જોવાનું છે. ચાલો, જો હું તમને બતાવું, પેલા બધાય વારાફરતી જોઈ લ્યો બધા. ચાલો, બધાય જોઈ લ્યો ડોલમાં શું શું વસ્તુ છે. જો, જે ડૂબી ગઈ છે. હાલો, જોવો તો બધા, ડોલમાં શું શું છે? બોલો તો, શું ડૂબેલું છે?
શું શું ડૂબેલું છે કયો તો? હા, પછી? પછી? હા, એ બધું ડૂબી ગયેલું છે ને? હા. ચાલો, તમારી જગ્યાએ ઊભું રહેવાનું છે, એટલે તમે બધાએ જોયું ને હું બતાવું. ચાલો, જો આ ડોલમાં છે એ બધું ડૂબી ગયેલું છે, બરોબર છે? તમે જોયું. જો આ ચપ્પુ છે તો ચપ્પુ ડૂબી ગયેલું, ડૂબી ગયું. પછી કાતર ડૂબી ગઈ. પછી ફૂટપટ્ટી છે એ સ્ટીલની ડૂબી ગઈ. પછી આ ચોક, પાણી પીધું એટલે ચોક ડૂબી ગયો. પછી આ ચેક રબર પ્લાસ્ટિકનું જાડું છે, ડૂબી ગયું. પછી આ સંચો છે એ ડૂબી ગયો. આ કોડી એ પણ ડૂબી ગઈ. અને છેલ્લે આ સિક્કો નીકળ્યો, બરોબર, એ પણ ડૂબી ગયો. હવે અહીંયા બધાને દેખાય છે કે જે વસ્તુ તરતી હતી એ મેં અહીંયા મૂકી છે ડોલની બાજુમાં. તો એ છે પાણીની બોટલ. હું અહીંયા મૂકું છું એટલે પછી તમને આગળ ખ્યાલ આવશે. પછી પેન્સિલ, પછી બ્રશ પ્લાસ્ટિકનું, પછી પ્લાસ્ટિકની બોલપેન, પછી પ્લાસ્ટિકની ચમચી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી અને મીણબત્તી. હવે આટલું વાનું છે એ તરે છે, બરોબર? શું થાય છે? તરે છે. એ તમે બધાએ જોયું હશે. જોયું તું? ચાલો જોઈ જાઓ. જો અહીંયા તરે છે. હાલો, બધાય જોઈ લ્યો. શું થાય છે? આટલી વસ્તુ બધાએ બતાવી હતી, નિરીક્ષણ કર્યું, એ શું થાય છે? તરે છે. ખ્યાલ આવી ગયો? તરે છે ને? જોઈ લ્યો, ન દેખાય એકબીજા જોવાઈ જાય, એ પોતાની જગ્યાએ ઊભા રહેવા માંડો. હાલો, જેને નથી દેખાતું એ જોઈને પછી વયા જાઓ. જો આ આટલી વસ્તુ છે એ તરે છે. ચાલો, ખબર પડી જાય એ જગ્યાએ વયા જાઓ. ચાલો, આટલી વસ્તુ તરે છે. તો હું બોલું છું, તરે છે એમાં પ્લાસ્ટિકની બોટલ, ફૂટપટ્ટી, ચમચી પ્લાસ્ટિકની, પેન્સિલ લાકડાની, પ્લાસ્ટિકની બોલપેન, પ્લાસ્ટિકનો બ્રશ અને મીણબત્તી. આટલું તર્યું. ચાલો, પોતાની જગ્યાએ બેસી જાઓ. તો આ તમે વસ્તુ પાણીમાં કેટલી તરે છે અને ડૂબે છે એ તમને ખ્યાલ આવ્યો, તમે સમજવાનો પ્રયત્ન કર્યો. તો ચાલો, મજા આવી તમને? ખૂબ મજા આવી?
જાણવાનો પ્રયત્ન કર્યો? સમજવાનો પ્રયત્ન કર્યો? ઘરે તમે પાણીની ડોલ ભરીને વસ્તુ નાખશો, ડૂબાડ કેટલી ડૂબે છે, કેટલી તરે છે, એ ઘરે તમે પ્રયોગ કરશો, પ્રવૃત્તિ કરશો બધા? હા. પછી મને કહેજો. મજા આવી ને? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.